એક મનરેગાનો વધુ બનાવ સામે આવ્યો છે, જે દુધિયા ગામમાં ભ્રષ્ટાચાર એવો છે કે આખરી મંજિલ પહોંચવાનો રસ્તો પણ ગાયબ. દેવગઢ બારિયાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બન્યો જ નથી. રસ્તાના નામે બિલો મંજૂર થઈ ગયા અને રૂપિયા ખવાઈ ગયા, પણ રસ્તામાં એક પણ મેટલના નામનો કાંકરો પણ નાખવામાં આવ્યો નથી. ત્યારે સમાજનું વિચારીએ તો દરેક ગામમાં સ્મશાન ઘર અને તેમાં લોખંડની ખાટલી બનાવવામાં આવતી હોય છે, તે ખાટલી પણ નથી. સરકારના કેવા નિમણૂક કરેલા ભ્રષ્ટાચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો તે પણ એક સમાજના નામે કલંકિત છે. ગામના રહીશોને મરતી વેળાએ પણ મુશ્કેલી પડે એના પૈસા પણ ભ્રષ્ટાચારીઓ ખાવામાં છોડતા નથી. ગ્રામજનોનું કહેવું છે કે શરમ કરો સરકાર, શરમ કરો, હવે હદ થઈ ગઈ છે. ત્યારે આ તંત્ર પર ભર નિંદ્રામાંથી ક્યારે જાગશે તે જોવું રહ્યું અને ગ્રામજનોની માંગ કે વહેલી તકે સત્ય તપાસ કરાવી કૌભાંડીઓને જેલ ભેગા કરે તેની રાહ જોવાઈ રહી છે.
સ્મશાન પણ નથી અને આવર જાવર માટે રસ્તો પણ નથી, તો તમે શું કહેવા માંગો છો?
શમશાન વિશે તો હું કહું, અમારે દુધિયા ગ્રામ પંચાયત ચાલે ખરી, પણ દુધિયા ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવેલી, શમશાન જે ખવાઈ જાય એ કંભાટ નીકળ્યું તો કોઈ એક ઓનો ઉપચાર કર્યો નહીં. ગરીબોને કેવું દેહકામ લઈને આવવાનું પડે. એમ અમારે બચુ ખાબડ મંત્રી ગ્રામ પંચાયતના મંત્રી ભારત દેશના બનાવ્યા. તે વખત હું આજે અરાડથી બે હજાર સુધી મેં તે વખતનો ભાજપ મેં વોટ આલતેલો, પણ હવે એ કશું કર્યું નથી. અને અમારા વરસાદમાં અહીંયા આવવા પડવા પડે અને શમશાન આ રીતે અમારે કરવા પડે છે. કોઈ આપણે
સ્મશાન ગૃહ બનાવેલા નથી.
શમશાનમાં કોઈ જગ્યાએ આવું બનાવેલું છે? ગમે તો ગુજરાત રાજ્યમાં જો આવું શમશાન કોઈ જગ્યાએ હોય તો કી બતાવો. અને બચુ ખાબડ કેવું કે અને ગ્રાન્ટ અમથા સહી સિક્કા કરી કરીને કે લોકોને ભોળી ભોળીને ત્રણસો ત્રણસોની રૂપિયા આલી આલીને ભેળવીને જીતી જા. તે વખત કેવું કે આ રીતે એ પાર્ટીનો નિયમ કર્યો, પણ હવે કેવું કે ભ્રષ્ટાચાર નીકળ્યો તે વખત આ રીતે અમારી પરિસ્થિતિ કરવા પડે છે. અમે કેવું ખેડૂતના દીકરા છીએ, એટલે આવી પરિસ્થિતિ કરવા પડે છે. અમારે ખેડૂતના દીકરાને આવી પરિસ્થિતિ કરવા પડે એ રીતની વાત છે. અને
હાલો, હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે. એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.